મિત્રો, તમે કોઈ દિવસ એવો વિચાર કર્યો કે YouTube છે, YouTube એ આપણને વધુમાં વધુ કેટલા પૈસા આપતું છે? માની લો YouTube છે આરપીએમ ઉપર પૈસા આપે. તમારે 1000 વ્યૂ આવે એવા એની આરપીએમ કેલ્ક્યુલેટ થતી હોય અને એ પ્રમાણે આરપીએમને સીપીએમ ઉપર YouTube છે આપણને પૈસા પે કરતું હોય છે. એ કેટેગરી વાઇઝ હોય છે. પણ તમારી કદાચ ચેનલ હોય યુટ્યુબમાં, તમારી ચેનલ મોનેટાઈઝ પણ છે, તમને પૈસા પણ મળે છે અને તમે જોતા હોય તો તમારી આરપીએમ છે ભાઈ 1000 વ્યૂ હોય તમને કોઈકને 40 રૂપિયા મળતા છે, કોઈકને 50 રૂપિયા મળતા છે, કોઈકને 100 રૂપિયા મળતા છે, કોઈકને 30 રૂપિયા મળતા છે, કોઈકને 15 રૂપિયા, કોઈકને 10 રૂપિયા, એવી રીતનું મળતું હોય છે. ગુજરાતી ભાષામાં મોસ્ટ ઓફ હાવ ઓછા પૈસા મળે છે, બહુ એટલે બહુ ઓછા મળે છે. પણ મિત્રો, તમે કોઈ જગ્યાએ વિચાર કર્યો કે યુટ્યુબવાળા છે વધુ વધુ કેટલા પૈસા આપી શકતા છે? 1000 વ્યૂના યુટ્યુબવાળા વધુ વધુ કેટલા પૈસા આપતા છે? તમે કોઈ પાસે એવું સાંભળ્યું કે ભાઈ 200 રૂપિયા આપે છે, કોઈક પાસે 300 રૂપિયા, હાલો માની લઈએ 1000 રૂપિયા, 1000 વ્યૂના 1000 રૂપિયા આપતા હોય. કદાચ તમે એવું જોયું તો નહીં હોય, પણ માની લઈએ 1000 રૂપિયા આપે. હું એમ કહું એથી વધુ પણ આપતા છે તો યુટ્યુબવાળા આપી શકતા છે? તમને વિશ્વાસ તો નહીં આવે કદાચ. હું તમને એ વીડિયો બતાવી પહેલાં. જે એક ભાઈ છે એની સાથે ઇન્સ્ટાગ્રામ મારે વાત થઈ અને મને વાયટી સ્ટુડિયોને એનાલિટિક મોકલ્યું અને એ વિડીયોની આરપીએમ જોઈને હું ચોંકી ગયો કે ભાઈ જો એ વીડિયો ખાલી 1 લાખ હાલી ગયો હોય, એવા એક બે વીડિયો 1 લાખ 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 હાલી ગયા ને મિત્રો, તો આખી જિંદગી આપણે યુટ્યુબમાં કામ કરીને, આખી જિંદગી યુટ્યુબમાં બ્લોગના ખેતીવાડીના વીડિયો મૂકીને એટલા પૈસા તો હું બે વિડીયોમાં આવી જાય. બોલો, તમે કહેશો એટલા બધા પૈસા આપતા છે? વિશ્વાસ તો નહીં આવે, પણ હું તમને દેખાડીશ, એ વીડિયો બતાવી કે વિડીયોનું શું કન્ટેન્ટ છે અને એની આરપીએમ કેટલી છે, એટલે કે ટૂંકમાં એ વીડિયો એટલો હાલી ગયો તો કેટલા પૈસા આવી શકે એ હું તમને સમજાવીશ, જેથી કરીને તમને શું ખબર પડશે ખબર છે મિત્રો, કે તમે ખોટું મહેનત કરો છો, ટૂંકમાં કે તમે ખોટું કન્ટેન્ટ બનાવો છો. જ્યાં જે રીતનું કન્ટેન્ટ બનાવવું જોઈએ જેમાં મિત્રો યુટ્યુબ આપણને વધુ પૈસા આપતું હોય છે. જોકે મિત્રો દરેક કન્ટેન્ટ સરખા જ હોય છે, પણ એવા કન્ટેન્ટ બનાવવાની ટ્રાય કરવી જોઈએ. ઘણા બધા છે એ ખોટી મહેનત કરતા હોય છે, એને એમ થતું હોય છે કે ભાઈ ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને પછી બહુ પૈસા છે યુટ્યુબમાં, મજા મજા, આઈફોન લેવું ને ગાડી લેવું ને કેમેરો લેવું ને એવું બધું સપના જોતા હોય, યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ કરવા હાટું દોડતા હોય, ગમે એની પાસે ઘણા બધા મોટા મોટા યુટ્યુબ પાસે મળવા જતા હોય, એના વીડિયો બનાવે, પણ એક વીડિયો હાલે ને બીજો વીડિયો ન હાલે તો મિત્રો એવું પણ થતું હોય છે. એની કરતાં ખુદ મહેનત કરો, હાથે ગમે એનાથી વાયરલ થાવ તો બધા બહુ સારું પડશે કોઈક પાસે જવા કરતાં. કેમ કે યુટ્યુબ ખુદ તમને વાયરલ કરે તો વધારે સારું પડે. યુટ્યુબનું અલ્ગોરિધમ વાયરલ કરશે તો સારું પડશે, સોશિયલ મીડિયાનું અલ્ગોરિધમ તમને વાયરલ કરે તો તમે ટકી શકશો. બાકી કોઈક પાસે જઈને તમે વીડિયો બનાવી આવશો તો ખાલી એક બે વીડિયો હાલી જાય, બાકી કાંઈ હાલશે નહીં. કેમ કે તમે કોઈક જબરદસ્તી લોકોને વ્યૂ, તમારા વ્યૂ કમાવા માંગો છો તો એ ખોટી વાત છે. પણ હાલો એ વસ્તુ અલગ છે. પણ હું તમને છે ને બતાવું, તમે સાઈડમાં સ્ક્રીન નહીં દેખાતી, પહેલાં સૌથી પહેલાં વીડિયો બતાવું. જુઓ આ વીડિયો છે, જો મિત્રો પ્લે કરું છું વીડિયો મેં. હા જો આમાં આવી એડબેટે આવી છે, રેડી ચેનલ મોનેટાઈઝ છે એ ભાઈ બંની, અને આવી એડબેટે આવી છે. જોયું તમે કોટક નિયો વાળાની, એટલે ફાઇનાન્સની એડબેટે છે. આ થોડીક એડબેટે મોંઘી હોય છે, આની સીપીએમ વધુ હોય છે. હવે આ એડબેટેને આપણે સ્કીપ કરીએ. આ એક ભાઈબંધ છે જેનું ચેનલનું નામ છે બાપુની ધમાલ, એવું કંઈક ચેનલનું નામ છે. આ ચેનલ ફૂલ્લી મોનેટાઈઝ પણ છે અને આનો મને એક ભાઈબંધે ફોટો પણ મોકલ્યો, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. જુઓ આવી રીતનું કંઈક વીડિયો મૂકે છે. હવે આ વીડિયો હોનો છે, આપણે ટ્રેડિંગનો છે. આ કંઈક ટ્રેડિંગ, બાઇનરી ટ્રેડિંગ છે. એ કઈ રીતની કઈ એપ્લિકેશનમાં થાય ને ક્યાંથી કરવાની હોય ને એવું એ રીતનું શીખવે છે. સામાન્ય જ છે મિત્રો. જો આ રીતનું એને ટાઇટલ લખેલું છે, તમને દેખાતું હોય, જો અહીંયા ટાઇટલ લખેલું છે, નવીન કાંઈ નથી કરેલું. અને આપણે ડિસ્ક્રિપ્શન પણ ચેક કરી લઈએ તો ડિસ્ક્રિપ્શનમાં શું લખેલું છે? બસ ડિસ્ક્રિપ્શનમાં તેટલી ગૂગલમાંથી કોપી પેસ્ટ કરીને આ બધી ટેગો નાખી દીધેલી છે, જે અત્યારે તો મિત્રો ઘણી બધી એઆઈથી આપણે બધું લખાવીએ છીએ. આમાં એક પણ લાઇક નથી, 0 લાઇક છે, 10 આ વિડીયોના વ્યૂ છે. તો તમે એકવાર 10 વ્યૂ છે, હવે એમાં તો હું યુટ્યુબવાળા આપ્યું, રૂપિયો ન આપ્યો હોય ને. હકીકતમાં આ 1000 વ્યૂના મિત્રો યુટ્યુબવાળા છે ને 10 રૂપિયા નહીં આપતા મને 10 રૂપિયા નથી આપતા. કંટાળો આવી ગયો વિડીયો બનાવવાનો, પણ તોય હું કહું હાલો મોટિવેશન મળે લોકોને, આપણે ખબર પડે કેવા વિડીયો બનાવતો હોય. આ વિડીયો તમે જોઈ લીધો. હવે મિત્રો હું તમને છે ને આ વિડીયો જોઈ લીધો તમે. હવે હું મિત્રો તમને શું બતાવું ખબર છે? હું તમને બતાવું છું એ વિડીયો છે એનું એનાલિટિક. હવે જોજો તમે અહીંયા જુઓ, તમારી સામે તમે જુઓ, તમે 1000 વ્યૂ, આરપીએમ કેટલી છે તમે જુઓ, અહીંયા પૈસા કેટલા મળ્યા છે જુઓ, 126 રૂપિયા. કેટલા? 126 રૂપિયા. પણ તમે નવીન વાત જુઓ, એ જ વિડીયો છે, best trading app in India, એ ટાઇટલવાળો વિડીયો છે. અને અહીંયા જુઓ 10 વ્યૂ આવેલા હતા, એ જ વિડીયોમાં 10 વ્યૂ હતા મિત્રો. કેટલી આરપીએમ છે? રેવન્યુ ફોર, અહીંયા આપણે ઝૂમ કરી દેવું બરાબર, હા, જેથી કરીને લોકોને વિશ્વાસ આવે. જો અહીં લખેલું રેવન્યુ ફોર, અહીં જો રેવન્યુ ફોર 1K view કેટલા રૂપિયા છે જુઓ અહીંયા, જુઓ મિત્રો કેટલા છે, 10 વ્યૂના 12,000 રૂપિયા. કોઈ જ વિશ્વાસ આવે? 10 એટલે કે 1000 વ્યૂના 12,000 રૂપિયા યુટ્યુબવાળા આપે. તમે તો હાવ, આપણે તો ખોટી જ મહેનત કરી. 12,000 રૂપિયા એટલે તમે વિચાર કરો, 1000 વ્યૂ આવી જાય તો 12,000 રૂપિયા આવે. લાખ વ્યૂ આવી જાય તો આખી જિંદગી આપણે યુટ્યુબ મહેનત કરી તો એટલે કેટલા પૈસા થાય? કેલ્ક્યુલેશન કરી લો તમે, ખાલી લાખ વ્યૂ આવ્યા હોય, લાખ વ્યૂ તો પૈસા કેટલા થાય? એટલે વિશ્વાસ આવે 12,000 રૂપિયા એટલે તમે વિચાર તો કરો, ખાલી 10 વ્યૂ છે એના 126 રૂપિયા છે મિત્રો. 10,000 વ્યૂ આવે ને, 10,000 વ્યૂ ગુજરાતીમાં વ્લોગ મૂકીને વ્લોગના વિડીયો 10,000 વ્યૂ આવે ને ત્યારે મિત્રો માત્ર માઇન માઇન 200 રૂપિયા બને, 200 રૂપિયા માઇન માઇન બને. બોલો, વધારે થોડીક આરપીએમ સારી હોય ને ચેનલ જૂની હોય તો 300 રૂપિયા બની શકે, પણ ખાલી 10 વ્યૂ ને 126 ને ખાલી 1000 વ્યૂ આવી જાય ને તો 12,000 રૂપિયા, 2000 આવ્યા હોય તો 24,000 રૂપિયા. 1 લાખ વ્યૂ આવ્યા ને 1 લાખ વ્યૂ તો આમાં 12 લાખ રૂપિયા બની જાય, 12 લાખ રૂપિયા બની જાય. તો આવા ખાલી 3 વિડીયો આલી જાય તો આખી જિંદગીની આપણી ચેનલ મહેનત કરી બધા ફીગ્યા ન આવી જાય. કોકને એડિટિંગ લાગતું છે તો મિત્રો કોઈ એડિટિંગ નથી, ભાઈ બને મને રિયલ જ ફોટો મોકલેલો છે, તમે જોજો. બાકી એડિટિંગ મારે હું ના કરું, તમને એડિટિંગ કરી મને શું ફાયદો થાય ભાઈ? એડિટિંગ નથી, મસ્ત આ વસ્તુ હાસી છે. અને તમને હજી એમ લાગતું હોય કે ભાઈ એટલા બધા પૈસા ન આપે, તો મારે પણ એક ચેનલ છે, ઓલી જે Vinod Farmer ટેકવાળી ચેનલ છે ને, એમાં મને પણ બહુ જોરદાર થઈ ગઈ. એક વિડીયોમાંથી 2000 વિડીયો આલેલો છે, એમાંથી પણ એ તો તમને હું મારો લાઈવ સ્ટુડિયો ખોલીને દેખાડી દે, આમાં સારો રિસ્પોન્સ મળશે કે હા ભાઈ એ દેખાડો, કદાચ આ તમને એડિટિંગ લાગતું હોય, કેમ કે લોગિન તો આપણે લઈ ન શકીએ ભાઈ બંનું. એને મને ફોટો મળ્યો, મને એમ છું કે તમને બનાવવું જોઈએ, માહિતી આપી દો, તમને મોટિવેશન મળે કે ભાઈ હોય શકે એવો ભાઈ 12,000 રૂપિયા 1000 વ્યૂના, એટલે ભાઈ આ શું કરે યુટ્યુબ વાળા એ ખબર પડતી મને. આ ડોહા 10 રૂપિયા નહીં આપતા યુટ્યુબ વાળા, 20 રૂપિયા વગા વગા આપે ને આ ડોહા 12,000 રૂપિયા, 12,000 હજાર વ્યૂ એવું બોલો, વિશ્વાસ મને નથી આવતો હજી હજી, પણ તોય મારે બનાવવા વીડિયો. તો આવી રીતના વીડિયો તમે જોયો ને મિત્રો, કેનો વીડિયો છે તમે જોયો ને, આવી રીતનો વીડિયો છે. તેનું તમને લઉં 40 રૂપિયા છે, 10,000 એસે બનાવે, live trading trick, best trading એવો થંબનેલ છે. સામાન્ય વીડિયો, કાંઈ નવીન ટ્રીક નથી, આમાં વ્યૂ નથી આવ્યા ને આ જો વ્યૂ આવ્યા હોય તો કેટલા પૈસા બની જાય. ખોટી મહેનત થાય છે મિત્રો, તમે આવી મહેનત કરો, આવી રીતનું કંઈક કન્ટેન્ટ બનાવો તો જોરદાર પૈસાની અર્નિંગ થાય. મારી પણ એક આવી રીતનો વિડીયોનું કન્ટેન્ટ છે, એમાં જોરદાર પૈસા બનેલા છે, એ પણ હું દેખાડીશ, આમાં સારો રિસ્પોન્સ મળશે તો. હવેથી મિત્રો હું આમાં છે ને યુટ્યુબના અને તમને કંઈક શીખવાના વીડિયો આ Vinod Farmer ચેનલમાં મૂકવા છે, કેમ કે મને એવું લાગે છે કે લોકોને અમારે ઘણા બધા કોન્ટેક આવે છે, તો જરૂર છે મદદની, તો આપણે આમાં માહિતી આપ્યા કરશું. તમને વીડિયો ગમે લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી આ વિશ્વાસ આવે કે ન આવે, જોરદાર છે. યુટ્યુબવાળા શું કરે ખબર જ નથી કોઈ, એની સાથે શું થતું હોય, યુટ્યુબ ગાંડું છે, તેનું હાલી તેનું હાલી જાય. મોજ કરો, વીડિયો બનાવો, કંઈક સારા નવા નવા કન્ટેન્ટ બનાવો, હાલી જાય તો મોજ કરો, નકર કાંઈ વાંધો નહીં, કાં આપણે પૈસા ખર્ચી નાખ્યા. હાલો.